સુરતમાં કોંગ્રેસનું રેલ રોકો આંદોલન સ્થગિત. મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્રાણ રેલવે સ્ટેશન પહોંચતા રેલવે પોલીસ તૈનાત. માંગણીઓ બાબતે સકારાત્મક જવાબ આપતા રાહત. સુરત કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશન ખાતે આજે યોજવામાં આવેલ રેલ રોકો આંદોલન કાર્યક્રમ હકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે. વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર એઓએમ તાત્કાલિક સુરત દોડી આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ આપ્યો હતો. કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી. આ માંગણીઓ પર ધ્યાન ન અપાતા કોંગ્રેસે આજે ઉત્રાણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી એઓએમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા. વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની માંગણીઓ પર વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી. સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે. જોકે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારીને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સમયસર પૂરી નહીં થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલો ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સ્ટોપેજની માંગણી હતી, જે માંગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ રોકો આંદોલનની જાહેરાત કરેલી હતી. એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માંગણી ખૂબ જ યોગ્ય છે, અમે આ માંગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી તકે અમે યોગ્ય નિકાલ કરાવશું. અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે. અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉધના સ્ટેશન વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે? પહેલી વસ્તુ તો સુરતના સાંસદને બી ખબર નથી કે સાંસદ છે, હજુ એમના મગજમાં એવું છે કે કોર્પોરેટર છે. એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે, અહીંયા સર્કલ બનાવવામાં આવે. ભાઈ, આ રજૂઆત કોર્પોરેટર કરશે, તમારું કામ નથી. તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે. સોરી, છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો. એટલે મારી આપની ચેનલ માધ્યમથી વિનંતી છે કે આપણે ભાઈ મુકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે, સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો, ઉત્તરાયણ સ્ટેશનમાં ગાડીનો સ્ટોપેજ મળે તેવી માંગણી કરો, નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો. એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે, પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રેલ આંદોલન ઉત્તરાયણ સ્ટેશન ખાતે કરશું.